અંકલેશ્વરની ડેટોક્ષ ઇન્ડિયા કંપનીની ઘટનામાં 4 કામદારોના મોત બાદ તેમના પરિવારજનોને 1-1 કરોડ રૂપિયાનું વળતર ચૂકવવાની માંગ બે સંસ્થા દ્વારા કરવામાં આવી હતી.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બનેલ પ્રચંડ બ્લાસ્ટની ઘટનામાં 4 મૃતક શ્રમજીવીઓના પરિવારને 1 કરોડ રૂપિયાનું વળતર આપવાની માંગ સાથે બે સામાજિક સંસ્થા દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Ankleshwar જીઆઈડીસીમાં છેવાડે આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત 3 ડિસેમ્બરના રોજ 75 કેએલ ફીડ ટેન્ક ઉપર ફેબ્રિકેશનની કામગીરી દરમિયાન પ્રચંડ બ્લાસ્ટની ઘટના બનતા જ 4 કામદારોના જીવ ગયા હતા. જેમાં બ્લાસ્ટની ઘટના એટલી પ્રચંડ હતી કે એકનો મૃતદેહ કંપનીના બહારથી મળી આવ્યો હતો. આ સમગ્ર મામલે કંપનીના સત્તાધીશો અને સંચાલકો સામે કામદાર વર્ગમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કંપનીના બહાર કામદારના પરિવારો ધરણા પર બેસી ગયા હતા અને ધારાસભ્ય ચેતર વસાવાથી લઈને ભાજપનું મોવડી મંડળ પણ મોડે મોડે કંપની પર પહોંચ્યું હતું અને કંપનીના સત્તાધીશોને આ બાબતે ટકોર કરી હતી. ત્યારે આ મામલે કંપની સત્તાધીશો પર ભારે દબાણ બનતા અંતે 30 લાખ રૂપિયા મૃતકોને સહાય પેટે ચૂકવવાની જાહેરાત કરાઈ હતી. ત્યારે હવે અન્ય બે સંસ્થાઓએ પણ મૃતકના પરિવારજનોને 1 કરોડ રૂપિયાની સહાય મળે તેવી માંગ કરતું આવેદનપત્ર Ankleshwar મામલતદારને પાઠવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને Ankleshwar મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં આ બનેલ કરુણ ઘટનામાં પરિવારજનોને 30 લાખનું વળતર ચૂકવવાની જે જાહેરાત કરાઈ છે તે ખૂબ જ ઓછું વળતર હોવાનું ઉમેરી મૃતક કામદારના પરિવારોને 1 કરોડ જેટલું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ઉપરાંત મોટાભાગના કોન્ટ્રાક્ટ કામદારો પરપ્રાંતીય હોય આવા ગંભીર અકસ્માતના ભોગ બને છે, ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા પરપ્રાંતીય હોવાના કારણે તોછડું વર્તન કરી કાયદેસરના વળતરના હક્કોથી વંચિત રાખવામાં આવે છે. અકસ્માત બાબતે Industrial Safety and Health Bharuch તેમજ જીપીસીબી તેમજ લાગતી વળગતી સરકારી એજન્સીઓ દ્વારા તટસ્થ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જય સિયારામ. તારીખ 3/12/2024ના રોજ ડેટોક્સ પ્રાઇવેટ કંપની લિમિટેડમાં જે બ્લાસ્ટ થયો છે ને 4 કામદારના મૃત્યુ થયા છે, તેના અનુસંધાને આજરોજ શ્રી રામ ચેરિટેબલ ટ્રસ્ટ ને જનસેવા પ્રભુદેવા ટ્રસ્ટ દ્વારા આજરોજ આવેદનપત્ર આપવામાં આવેલું. હું મારી વાતને એક શાયરીના રૂપે ને કહેવા માંગીશ કે હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા, હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા, એ માછલીને ક્યાં ગોટું જેને ખાઈ ગયા છે બગલા. આ જે કંપની રૂપી બગલા છે, આ જે માછલી રૂપી કામદાર, જે હંગામી કામદાર હતા, એના જે મોત થયા છે, એને જે મળવાપાત્ર રકમોનો જે અભાવ છે, જે કામદાર કર્મચારી પરમેનન્ટ હોય, હંગામી કામદાર હોય, એના જે ધારા ધોરણો અલગ છે. બે રજિસ્ટરમાં એમને સહી કરવામાં આવે છે, પૂરતું વેતન મળતું નથી, સેફ્ટીનો અભાવ છે. આ જે ઘણી બધી વિસંગતતાઓ છે ને આ લોકતંત્રની અંદર જો આવો અન્યાય થતો હોય તો આ કાળા અંગ્રેજને મારે કહેવું છે કે આ જો આની વ્યવસ્થા કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં આનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને જે ભાષામાં સમજે એ ભાષામાં અમે સમજાવીશું.